સદગુરુ
બે બે જ શબ્દ આવે છે.
સત્સંગ
મહારાજની.
બહુ સારો સારું.
નહીં ગોરધન.
તો જો તમે બોલો એ પેલા વખાણ થાય, હવે તમારે શું છે બીજું?
તમારો તે દીનો સત્સંગ ગુરુ પૂર્ણિમા ને આપણે રાજુભાઈ બધા ભેગા થયા.
હા, ના ના, ખોટું ન કહેવાય, પાત્ર છે.
મેં બે ચાર વાર વોટ્સઅપમાં મોકલ્યું, ગુરુ ગોરધનભાઈનો ફેસ
નહીતર શું જરૂર છે એને ભાઈ? નહીતર શું જરૂર અહીં આવવાની? બોલો બોલો બોલો.
આ જ્યોત્સનામાની તિથિ નિમિત્તે આપણે ભેગા થયા છે. ગુણુભાઈ અને મંજુબેનને ધન્યવાદ આપવા પડે, કાલ હવાર પડ્યું તો આજે આવ્યા છે. એટલી કલ્યાણની તીવ્ર લગ્ની કહેવાય એમ. બાકીના અમને તો હમણાં જો તમે ફોન કર્યા છે એટલે આવ્યા છે. તમારા હૃદયમાં તમારું પોતાનું અને બીજાનું કલ્યાણ કરવાની તીવ્ર લગ્ની છે. શિષ્યો જે કોઈ રહ્યા એને એટલી લગ્ન નથી. જેવી રીતે કોઈ પણ દર્દી સામાન્ય દર્દી હોય તો એ ડૉક્ટર પાસે જાય, પણ વધારે પડતી તકલીફ હોય તો ડૉક્ટરને ઘરે બોલાવવા પડે ઇમરજન્સીમાં, સિરિયસ કેસ હોય તો એમ. પણ સામેવાળામાં એટલી પોતાની તીવ્ર કલ્યાણની લગ્ની નથી, એટલે તમે ફોન કરો એટલે આવે.
સિરિયસ છું.
તમે નહીં, આ શિષ્યો સિરિયસ છે. શિષ્યોને સામાન્ય બીમારી હોય તો એ,
એવું નહીં, મારે તો આ ઉલટું છે, મારે ડોક્ટરોને બોલાવવા પડે ઘરે, તો કે કાં તો કે મારી દવા કરો.
રોજ જ નહીં.
કારણ કે ઓલા લોકો એટલા બધા સિરિયસ છે કે એને ખૂટતું જ નથી આ. એટલે તમે ક્યારેક ક્યારેક ફોન કરો એટલે વળી અહીંયા આવે એમ. એને જરૂર નથી પોતાના કલ્યાણની, પણ તમારે જરૂર, તમે બોલાવો છો.
અરે
હરજીવન બાપા એક વાણીમાં કીધું,
વાહ બાપા,
આ અવસર છે હરી મળવાનો, ફેર મિલન નહીં આયો રે. હું ને તારું, હું ને મારું, તારું ને મારું, એવું અજ્ઞાન જ્ઞાન કરાયો રે. એટલે આ મનુષ્ય અવસર છે ને એ હરીને મળવા માટેનો છે.
વાહ બાપા,
જેને જેને આ અવસરમાં પરમાત્માની પ્રાપ્તિ કરી લીધી એના જ આપણે ગુણ ગાય છે. તમે ભગવાન બુદ્ધની જે વાત કરી, બુદ્ધ 2500 વર્ષ પહેલાં થઈ ગયા, છતાં એનું આપણે ગુણ ગાવા પડે છે.
અરે
ભગવાન બુદ્ધ ઊંચી ટેકરી ઉપર ધ્યાનસ્થ અવસ્થામાં બેઠા હતા.
કલાકો સુધી. તો ઉપરથી એક મોટી શિલા ગબડતી ગબડતી આવતી હતી, નીચે એના શિષ્યો ઊભા હતા તળેટીમાં. એટલે એના તો આમ શ્વાસ અધર ચડી ગયા કે આ મોટી બધી શિલા છે ને એ બુદ્ધ બેઠા છે એ તરફ જ આવી રહી છે. હવે એટલે બધે ઊંચે હતા તેને અહીંયા જગાડવાય કઈ રીતે એમ. તો એ શિલા ગબડતી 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 ભગવાન બુદ્ધ જે બેઠા હતા ને ત્યાંથી જ પસાર થઈ. પણ છતાં એ શિલા બુદ્ધ બેઠા હતા ને ત્યાંથી ફાટ કરતા એના બે ટુકડા થઈ ગયા અને બે બાજુથી વીવી પડી. પછી જ્યારે ધ્યાનમાંથી ઊભા થયા ને તો એક પગના અંગૂઠા પર એને એક પથ્થરની કણી લાગી હતી, લોહી નીકળ્યું હતું. શિષ્યો અહીંયા પહોંચ્યા, એ કે તમે બેઠા હતા, આવડી મોટી શિલા આવતી હતી, અમારે તો શ્વાસ અધર ચડી ગયા કે હમણાં પૂરું કરી નાખશે એમ. છતાં એ કે બે ટુકડા થઈ ગયા, તમને ખાલી આટલામાં લાગી ગયું એમ. તો ભગવાન બુદ્ધ કે એટલો હું પૂર્ણ સ્થિતિમાં નહોતો, આટલો બહાર હતો એટલે અહીં લઈ ગયો,
એટલો બાકી રહી ગયો.
એટલો હું બાકી રહી ગયો એટલે અહીંયા લઈ ગયો.
હમ.
એટલે પૂર્ણ સ્થિતિમાં હોય તો પરમાત્મા જ એની રક્ષા કરે છે.
હા.
પછી એ પોતાને દેહનું ધ્યાન જ નથી હોતું, દેહાધ્યાસથી ઉપર ઉઠી જાય વ્યક્તિ, એટલે વ્યક્તિ પોતે પરમાત્મા જે સર્વવ્યાપક છે, સર્વશક્તિમાન છે, એ જ એની રક્ષા કરે છે. તો તરસની તમે જે વાત કરી ને, આવી રીતે ઘણા વર્ષો પહેલાં હું હાથીખાનામાં રહેતો, નડિયાવાળા મકાનમાં, ત્યાં હું મોટે ભાગે હાલીને આવતો અહીંયા. એકવાર હું છે શાકમાં કંઈક મીઠું ડબલ પડી ગયું હતું, વાતુમાં ને વાતુમાં, એટલે સારું ખાવાનું ભાવ્યું નહીં, જમવા ટાણે પાછો ક્રોધ આવ્યો. પછી જેવું તેવું ખાય એટલે આવ્યો સત્સંગમાં. પહેલાં તો એમ થયું, આ પેલેસ રોડ ઉપર ગાંઠિયાવાળો હતો ઓલો જોકર,
નાયરોન જોકર ગાંઠિયા.
કીધું એના ગાંઠિયા ખાઈને પછી જાઉં. પછી કીધું હાલને ગાંઠિયા નથી ખાવા, અહીં તો આપણે 11 વાગે પૂરું કરી નાખતા, બધું વળી 20 મિનિટ બગડશે, એના કરતાં હાલને નિરાતે પછી ગાંઠિયા ખાય છે. એટલે 11 સવા 11 સત્સંગ પૂરો થયો. તો ઘરેથી નીકળ્યો તો એ સંકલ્પ હતો કે સત્સંગમાંથી છૂટું ને તે 100 ગ્રામ ગાંઠિયા ખાતો જાય છે. સત્સંગમાં એ આવ્યો ને પછી જાવા ટાણે એના વિચારોમાં ને વિચારોમાં એ વિસ્મૃતિ થઈ ગઈ મને ગાંઠિયાની ભૂખ નહીં. પછી ઘરે જઈને સૂઈ ગયો. 1:30-2 વાગે મને યાદ આવ્યું કે હું નીકળ્યા ટાણે તો મારે ગાંઠિયા ખાવાના હતા. ગાંઠિયા ખાવાની યાદ આવી એટલે પછી ભૂખ લાગી મને. ત્યાં સુધી મને ભૂખની ખબર નહોતી,
ઓહો.
કારણ કે ભૂખ અને તરસ છે ને એ પ્રાણનો ધર્મ છે.
દેવ.
પરીક્ષિતને જ્યારે શ્રાપ આપ્યો કે 7 દિવસમાં તમારું મૃત્યુ છે, તો એ આમાંથી કેમ બચવું એના માટે રાજપાટનો બધો એને ત્યાગ કરી દીધો. કારણ કે 7 દિવસ દૂર મૃત્યુ દેખાણું. આપણને કોઈને મૃત્યુ નથી દેખાતું. આ જ્યોતિ જ્યોત્સનાબેનને વર્ષો થઈ ગયા, હવે તિથિ ઉજવી છે. અમુક સમય પછી આપણી પણ તિથિ ઉજવવા મેં જાજી ટાઈમ નહીં લાગે. પરીક્ષિતને 7 દિવસ દૂર મૃત્યુ દેખાણું એટલે એ તરત રાજપાટનો બધોય ત્યાગ કરી દીધો કે હવે આમાંથી મારે બચવું કેમ. પછી એને સુખદેવજી મહારાજ મળ્યા. બીજા ઘણા ઋષિ મુનિઓને સાધુ સંતોને મળ્યા તો કે અમે આમાં તમને બચાવી ન શકે. સુખદેવજી મહારાજ મળ્યા ને તો એ દિગંબર અવસ્થામાં બહુ ઊંચી પરાકાષ્ઠા છે. એ કે હું 7 દિવસ પછી મારું મૃત્યુ છે, આમાંથી મને બચવાનો ઉપાય? તો કે તારા જેવા શ્રોતા હોય અને મારા જેવા વક્તા હોય તો 7 દિવસ તો ઘણા છે, આમાંથી તું બચી શકે છે. પછી સુખદેવજી મહારાજે ભાગવત કથા સત્સંગ ભાગવત ઉપર ચાલુ કર્યો અને પરીક્ષિત મહારાજ એના સત્સંગમાં બેઠા પોતાનું કલ્યાણ કરવા માટે. કારણ કે મૃત્યુ ભાળી જાય ને ત્યારે જ આમાં મન લાગે એવું છે, નહીં તો અનેક જગ્યાએ આપણું મન વિખરાયેલું છે. તો એમનેમ સુખદેવજી મહારાજ એને કથા સંભળાવતા જાય છે અને પરીક્ષિત એકાગ્ર ચિત્તે એવા તલ્લીન થઈને સાંભળે છે કે એના બીજા કોઈ વિચાર જ નથી. 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ થયા કે સુખદેવજી મહારાજ પરીક્ષિત કે તને ભૂખ તરસ લાગી છે. તો કે મને ભૂખ તરસની બધી મને વિસ્મૃતિ થઈ ગઈ. તમારા સત્સંગમાં મને એવી બધી તૃપ્તિ થાય છે કે ભૂખ અને તરસ છે એ પ્રાણનો ધર્મ છે, હું એનાથી ઉપર ઉઠી ગયો. તમે કથા ચાલુ જ રાખો, હું એના શ્રવણમાં જ તૃપ્ત છું. 7 દિવસ લગી એને અન્ન પાણી નથી લીધેલા, કારણ કે એ શરીરથી ઉપર ઉઠી ગયા. કારણ કે ભૂખ અને તરસ છે એ પ્રાણનો ધર્મ છે, પ્રાણથી પણ ઉપર ઉઠી ગયા એટલે એની વિસ્મૃતિ થઈ ગઈ એની. કારણ કે જ્યાં સુધી આપણને સ્મૃતિ હોય છે ત્યારે જ ભૂખ અને તરસ લાગે છે. તો 7 દિવસ સુધી એમાં એવા તલ્લીન થઈ ગયા એ સુખદેવજી મહારાજ. પછી છેલ્લે એને પોતાના સ્વ સ્વરૂપનું જ્ઞાન થયું. પરીક્ષિતને સુખદેવજી મહારાજે કરાવી દીધું. એ જ ભાગવત અટાણે વચાય છે. પણ ભાગવતનું આયોજન કરવાવાળો એટલા બધા ટેન્શનમાં હોય, હગાવાલાને આવકારવામાં, એ તો બિચારો કથા સાંભળી જ ન શકે.
કારણ કે એને જવાબદારી હોય ને માથે, કારણ કે તમામ વિચારોથી ઉપર ઉઠી અને સાંભળે. અને બીજું, એને 7 દિવસ દૂર મૃત્યુ દેખાણું હતું, એટલે ભયથી સાંભળી. હવે આપણું બધાયનું આમ જુઓ તો 7 દિવસમાં મૃત્યુ છે, વાર તો 7 જ છે, 8મો તો છે જ નહીં, ગમે એ 7માંથી એક જ આવશે. છતાંય આપણે શમશાન યાત્રામાં હું કાલે જ ગયો તો અમારે શેરીમાં ગુજરી ગયા હતા. તો અહીંયા બોડી હડકતું હોય તો આપણને એવું લાગે નહીં કે આપણે મરી જવું.
આપણે જીવવાના છે એમ જ લાગે. નથી ઘણી કાઠું.
આ જ્યોતિમાની આપણે 12 વર્ષ મોરની હમણાં સીડી જોઈ તો એ સમયમાં જે હાજર હતા એમાંથી 15 જણા અત્યારે નથી.
હા, મોટો.
તો આપણા ઉપર ગુરુની કૃપા કહેવાય કે 15 વર્ષથી આજે આપણે છીએ ને પાછા સત્સંગમાં છીએ એમ. કેવડી કૃપા કહેવાય એમ. કે 4 વર્ષમાં, 3-4 વર્ષ પહેલાં કોરોનામાં કેટલા લોકો વયા ગયા, હરાજમાં ભળી ગયા અત્યારે 3 વર્ષ પછી. છતાં આપણે બચી ગયા તો કેવડી પરમાત્માની મોટી કૃપા કહેવાય.
મોટી મોટી કૃપા ગુરુ મહારાજ.
એટલે સુખદેવજી મહારાજે એને પોતાના સ્વસ્વરૂપનું જ્ઞાન 7 દિવસમાં કરાવી દીધું. કારણ કે સુખદેવજી મહારાજ જેવા શ્રોતા હોય અને પરીક્ષિત જેવા શ્રોતા હોય ને સુખદેવજી મહારાજ જેવા વક્તા હોય ને તો 7 દિવસમાં પણ પોતાનું કલ્યાણ થઈ શકે છે. પણ પોતાના કલ્યાણની જો લગ્ન ન હોય તો પછી ગમે એટલું ગુરુ કરે તો એ ખાસ ફરક ન પડે. સ્વામી રામસુખદાસે પણ કીધું છે, જબ શિષ્ય હી ખુદ અપના કલ્યાણ ન ચાહતા હો તો ચાહે કિતને ભી ગુરુ બદલ ડાલો તુમારા કલ્યાણ હોને વાલા નહીં. કારણ કે પોતાને પોતાના કલ્યાણની કંઈક લગ્ની તો હોવી જોઈએ કે નહીં, તો જ કલ્યાણ થઈ શકે. કારણ કે પોતાના એવા કર્મો છે ને એને આધીન છે માણસ, એટલે પોતાનું કલ્યાણ તો હુજતું નથી, પોતાનું શ્રેય હુજતું નથી. કારણ કે એમાં કોઈ વ્યક્તિનો વાંક નથી, એની કાંઈ કમાઈ તો હોવી જોઈએ કે નહીં. જે કોઈ આ માર્ગે હાલે તેની પૂર્વની કાંઈ પણ થોડી ઘણી કમાઈ છે ત્યાં આવી શકે છે, બાકી ન આવી શકાય. હવે આ લોકોએ પૂર્વમાં કમાઈ એવી કરેલી છે કે બચપનથી જ આમાં છે એમ. 40-40 45-45 વર્ષ વી ગયા એક જ જગ્યાએ સત્સંગમાં એમ. અને ગુરુની એવડી કૃપા થઈ કે ઘર આંગણે સત્સંગ ગુરુજીએ આપ્યો એમ. તો એ કેટલી બધી કમાઈ હોય ત્યારે શક્ય થઈ શકે એમ. કમાઈ વગરનું આ કંઈ થઈ શકે એવું નથી. કારણ કે અમુક લોકો તમે જુઓ, જન્મ અને મૃત્યુ કોઈ પણ વ્યક્તિના હાથની વાત નથી. એક બાળક એવું જન્મે કે કોઈએ પાપ કર્મ કર્યું હોય ને જન્મ ભેગું કચરા પેટીમાં નાખી દે, છાપામાં આપણે ઘણી વાર વાંચીએ.
બરાબર છે.
અને એક બાળક સીધું અબજોપતિની, ધીરુભાઈ અંબાણીની ત્યાં જન્મે એને કાંઈ મહેનત કરવાની દે કે બીજા કોઈ કરોડપતિની ત્યાં જન્મે તો?
કઈ.
ને ફૂટપારી ઉપર રહેતા હોય ત્યાં જન્મે તો એને ભીખ માગવાની ને મજૂરી કરતી માંડ બે છેડા ભેગા થાય. તો લૌકિક બાબતમાં પરમાત્મા જ્યાં જેને જન્મ આપે એના કર્મોને આધીન એ પ્રમાણે થાય છે. તો આમાં પણ કાંઈ એની પૂર્વની કમાઈ હોય તો જ એ વ્યક્તિ હાલી શકે, બાકી મારીને મુસલમાન થઈ શકે એવું નથી કાંઈ. એટલે પોતાની કમાઈ, આ ભજન સત્સંગ જે કંઈ છે એ પોતાની કમાઈ માટેના સાધનો છે એમ. કારણ કે આમાં જે બે તો એટલી એની કમાઈ વધે છે. જેમ ધંધામાં આપણે હાજરી આપી તો કેમ નફો વધારે થાય છે, લગ્નગાળામાં રજા પડી થોડીક નુકસાની જાય છે ને. એક તો ધંધો બંધ રહે, વાં કંઈક કવર દે એ પૈસા જાય, બે બાજુ આપણે માર ખાય છે પ્રસંગમાં, તો એમાં આપણને નુકસાની જાય. તો આમાં તો એનાથી મોટી નુકસાની છે, પણ એ નજરમાં નથી આવતી. નજરમાં નથી આવતી એટલે મયુર બાપુને ફોન કરવા પડે કે ભાઈ તું સત્સંગમાં આવજે હો ભાઈ. તો ઓલાવને પાછું એવું લાગે કે બાપુને જરૂર છે એટલે અમને કહે. ગુરુ કર્યા પણ ગરજ નહીં, તો ગરજ વિના જ્ઞાન ક્યાંથી થાય?
અરે અરે.
આજ મને કોક ફોન કરે તમે આવજો એટલે મને એવું થાય એ લોકોને મારી જરૂર એટલે ફોન કર્યો, મારે ક્યાં કઈ જરૂર છે, એવું થાય ને એમ.
હા, એમ જ.
હગાવાલામાં રિયાણ આવી તો આપણે ફોન નથી કરતા, ભાઈ તમે આવજો આવજો ભાઈ.
આવજો.
એટલે આ એ લાઈન અને આ લાઈન આખી અલગ છે.
તેડાવવા પડે. હા,
એ આપણી જરૂર માટે થઈને એ ફોન કરે છે, એને કાંઈ જરૂર નથી એમ.
ના ના, આપણે હોવી જોઈએ.
સદગુરુ મહારાજની જય.
ગોરધનભાઈ એક વાત સરસ કરી આમાં, તમને એક સરસ ફોન કરો.